મધ્ય ગુજરાતની સૌથી મોટી કહેવાતી હોસ્પિટલ દવાના મામલે હવે દેવાદાર બની છે. વેપારીને રૂપિયા 13 કરોડના બિલો ચૂકવવાના બાકી હોવાનું સામે આવ્યું છે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રાજ્ય બહારથી પણ મોટી સંખ્યાના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પરંતુ હાલમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી કહેવાતી વડોદરાની એસએસજી હોસ્પિટલ હવે દેવાદાર બની હોય તેવું નિર્માણ થયું છે. સરકારે દવાનો સ્ટોક નહીં ફાળવતા 36 કરોડની દવા બજારમાંથી ખરીદી કરવી પડી છે. હાલ તો સમગ્ર મામલે એસએસજી હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર જાગૃતિ ચૌધરીએ મંગળવારે નિવેદન આપી વધુ માહિતી પૂરી પાડી હતી. તેમણે જણાવ્યું કે દવાના વેપારીઓને 13 કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે. વર્ષ 2024માં 13 કરોડનું દેવું હોસ્પિટલનું બાકી છે, જે ગ્રાન્ટના અભાવે ચૂકવણું કરવાનું બાકી છે. વારંવાર એસએસજી હોસ્પિટલના તંત્ર દ્વારા સરકાર પાસે માંગણી કરવામાં આવી છે. હાલ એસએસજી હોસ્પિટલનું દવાનું બજેટ વાર્ષિક 200 કરોડ રૂપિયા છે. ગુજરાત સરકાર તરફથી દવાઓ નહીં આવતા ખાનગી વેન્ડર પાસે દવા ખરીદવી પડે છે. દર્દીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને તાત્કાલિક દવા ખરીદવી પડે છે, તેમ ડોક્ટર જાગૃતિ ચૌધરીએ જણાવ્યું હતું. એસએસજી હોસ્પિટલ ઉપરાંત રાજ્યની તમામ સરકારી હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટને એક વર્ષમાં માત્ર 1 લાખ રૂપિયાની દવા ખરીદવાની સત્તા છે, જ્યારે 2 લાખના સાધનો ખરીદીની સત્તા છે. આ કાયદો વર્ષ 2004નો છે. હાલમાં સરકાર દ્વારા રૂપિયાની મર્યાદા વધારવાની વિચારણા થઈ રહી છે. અત્રે નોંધનીય બાબત છે કે સરકાર તરફથી સપ્લાય ઓછી હોવાના કારણે હોસ્પિટલે ચાલુ વર્ષે રૂપિયા 36.11 કરોડની દવાઓની ખરીદી કરી છે, જેમાં વર્ષ 2024માં જ માત્ર દવાઓને લઈને વેન્ડરોના 13 કરોડના બિલ બાકી છે.
ના, સંકલનનો અભાવ એવું નથી. અમારા ડિપાર્ટમેન્ટને બી નાણાં વિભાગને કહેવાનું હોય, એટલે એ જે લોકોનો જે ફંડ ફાળવવાનો જે પ્રક્રિયા હોય એ પ્રમાણે પિરિયોડિકલી ફાળવતા જ હોય છે. હવે મોસ્ટલી આ જે ગ્રાન્ટ આવે એ હવે ડિસેમ્બર એન્ડમાં આવશે, એટલે હોપફુલી કે આ અઠવાડિયામાં આવી જાય અને પછી 3 મંથની આવતી હોય.